વલસાડ પંથકમાં મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ નિમિત્તે નાના મોટા અઠ્ઠાવીસ કલાત્મક તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. હિન્દુ સમાજના નાગરિકો પણ તાજિયા જુલુસમાં જોડાતા એકતાનો અનોખો માહોલ સર્જાયો હતો. જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં ઠારવામાં આવ્યા હતા. જુલુસ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો, જેમાં વલસાડમાં એક ડીવાયએસપી, એક પીઆઈ, સાત પીએસઆઈ, એકસો સાડત્રીસ પોલીસકર્મી અને સો હોમગાર્ડ સહિતના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે બે પંજા સહિત નાના મોટા મળીને અઠ્ઠાવીસ જેટલા કલાત્મક તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. વલસાડના કોસંબા રોડ, રેલવે યાર્ડ તેમજ બેચર રોડ તથા સ્ટેડિયમ રોડ ખાતેથી નીકળેલા કલાત્મક તાજિયાનું જુલુસ મોડી સાંજે આઝાદ ચોક ખાતે એકત્ર થયા હતા. ત્યારબાદ તમામ તાજિયાઓ શહેરના એમજી રોડ, મોટા બજાર, ફૂલગલી, તરિયાવાડ ત્રણ રસ્તા, બંદર રોડ સુધી પસાર થયા બાદ ઔરંગા નદીના તટ પાસે ઠારવામાં આવ્યા હતા. તાજિયાના જુલુસ દરમિયાન વલસાડ પાલિકા સહિત અનેક સેવાભાવી નાગરિકો દ્વારા શરબત તેમજ દૂધ, કોલ્ડ્રિંકની વ્યવસ્થા કરવામાં આવી હતી. શહેરના આઝાદ ચોક ખાતે એકત્ર થયેલા જુલુસનું હિન્દુ આગેવાનોએ સ્વાગત કર્યું હતું. જુલુસમાં હિન્દુ નાગરિકો જોડાયા હતા અને દર્શનનો લાભ લેતા એકતાનો અનોખો માહોલ સર્જાયો હતો. વલસાડના વિવિધ સમાજના લોકોએ શ્રીફળ ચડાવવાની સાથે બાળકોને તાજિયા નીચેથી પસાર કર્યા હતા. મોડી સાંજ બાદ વલસાડના ઔરંગા નદીના કિનારે પહોંચેલ તાજિયાના જુલુસને ઠંડા કરવા માટે પાલિકાના ફાયર બ્રિગેડના જવાનો ખડેપગે સેવા બજાવી હતી. તેમજ મુસ્લિમ બિરાદરો દ્વારા પણ મોહરમ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી અને ઔરંગા નદીમાં તાજિયા જુલુસને ઠંડા કરવામાં આવ્યા હતા.
જે મોહર્રમ છે, આજે મોહર્રમ મહિનાની જે દસમી અસુરા છે, આ નિમિત્તે તાજિયા નીકળી રહ્યા છે સમગ્ર જિલ્લામાં અને આમાં લગભગ એકસો પાંચ તાજિયા નીકળનાર છે. આ તમામ તાજિયા અત્યારે પોતપોતાના સ્થળેથી નીકળીને એને રૂટ ઉપર પસાર થઈ રહ્યા છે. તો બધી જગ્યાએ પૂરતા બંદોબસ્ત રાખવામાં આવ્યા છે. જે જ્યાં એ લોકો તાજિયા ઠંડા કરનારા છે તે અમુક જગ્યાએ જે નદીઓ વગેરે છે ત્યાં પોલીસ અને જે સ્થાનિક પ્રશાસન છે એ લોકોએ કોઈ દુર્ઘટના ન થાય તેના માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. ત્યાં તરવૈયાઓ પણ રાખવામાં આવેલી છે, લાઇટ વગેરેની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે અને સમગ્ર રૂટ ઉપર કાયદો અને વ્યવસ્થા તથા ટ્રાફિકને સુચારુ રૂપથી ચલાવવા માટે પૂરતું બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને એસપી શ્રી વલસાડ આ સમગ્ર બંદોબસ્તના પોતે સુપરવિઝન કરી રહ્યા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.